શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અમરેલીના ભાવ. શીંગ મટડી એક હજાર સિત્યાસીથી લઈને બારસોનો ભાવ, શીંગ મોટી એક હજાર એકાવનથી લઈને બારસો પચીસનો ભાવ, સિંગદાણા એક હજારથી લઈને સોળસો ને બાવીસનો ભાવ, શિંગદાણા ફાડા તેરસોથી લઈને પંદરસો ને આડત્રીસનો ભાવ, તલ સફેદ અઢારસોથી લઈને પચીસો બત્રીસનો ભાવ, તડકાલા ત્રણ હજારથી લઈને પાંત્રીસો ને પાંત્રીસનો ભાવ, તલ કાશ્મીરી પાંત્રીસો એકવીસથી લઈને પાંત્રીસો એકવીસનો ભાવ, બાજરો ચારસો ચોર્યાસીથી લઈને પાંચસો એકનો ભાવ, જુવાર ત્રણસોથી લઈને સાતસો બાણુંનો ભાવ, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી લઈને પાંચસો એકાણુંનો ભાવ, ઘઉં લોકવન ચારસો નેવુંથી લઈને પાંચસો છેતાલીસનો ભાવ, મગ ચૌદસો ને સાહીઠથી લઈને સોળસો ઇઠ્યોતેરનો ભાવ, ચણા નવસો નેવુંથી લઈને તેરસો તેત્રીસનો ભાવ, ચણા દેશી બારસો સત્તાણુંથી લઈને બારસો સત્તાણું સુધીનો ભાવ, કપાસ નવસો પચાસથી લઈને પંદરસો અડતાલીસનો ભાવ, એરંડા આઠસો એંશીથી લઈને એક એક હજાર એકસો ચુમ્મોતેરનો ભાવ, જીરું ત્રણ હજાર છસો સિત્તેરથી લઈને અડતાલીસોનો ભાવ, ધાણા એક હજાર પંચોતેરથી લઈને તેરસો ને વીસનો ભાવ, વરિયાળી બારસો પંચાવનથી લઈને બારસો પંચાવન સુધીનો ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અમરેલીના ભાવ. તલ સફેદ એકવીસોથી પચીસો ને સિત્તેરનો ભાવ, જીરું ત્રણ હજારથી લઈને તેતાલીસોનો ભાવ, કપાસ બારસોથી લઈને પંદરસો પચાસ રૂપિયાનો ભાવ, ઘઉં લોકવન પાંચસો એકાવનથી લઈને પાંચસો ચોત્રીસનો ભાવ, ઘઉં ટુકડા પાંચસો પચીસથી લઈને પાંચસો ઓગણએંસી, બાજરો ચારસો એકાવનથી લઈને પાંચસો વીસ, જુવાર સાતસો સત્તરથી લઈને સાતસો છપ્પન, મગ ચૌદસો એક્યાસીથી લઈને પંદરસોનો ભાવ, ચણા બારસો ને બાવીસનો ભાવ, એરંડી નવસો એકાવનનો ભાવ, સોયાબીન સાતસો અઠ્યાસીથી સાતસો નવ્વાણું સુધીનો ભાવ છે.